જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કળિયુગની. આજે સારા વિશ્વની અંદર બહુ ઓછા સમયની અંદર કળિયુગનું બાળ અવસ્થા ચાલી રહી છે, ત્યારે વિશ્વની અંદર કલિયુગ વ્યાપી ચૂક્યો છે એવું આપણે અનુભવી રહ્યા છે. હરેક માણસ કરોડપતિ હોય કે રોડપતિ હોય, સામાન્ય માણસ હોય, એની સાથે પાંચ મિનિટ ચર્ચા કરો એટલે ખ્યાલ આવે કે માણસ અનેક પ્રકારે અનેક પ્રકારના દુઃખોથી એ ઘેરાયેલો છે. આજે સમાજ આડાઅવળા રસ્તે ચાલી રહ્યો છે. આજે વિશ્વની અંદર વિશ્વના દેશો પોતાની શક્તિ બતાવવા માટે હજારો માણસોનું નિકંદન કાઢી રહ્યા છે. ત્યારે મારે એ વાત કરવી છે સમાજને કે નાની નાની બાબતો, શાસ્ત્રોને બતાવેલા છોટા છોટા માર્ગો, શાસ્ત્રોએ બતાવેલી દિનચર્યાઓ, શાસ્ત્રોએ બતાવેલો માનવ પ્રેમ, શાસ્ત્રોએ બતાવેલી ભગવાનની ભક્તિ, આનાથી આપણે કંઈક ને કંઈક અંશે દૂર રહી જઈ રહ્યા છે. આજે ભગવાનની ભક્તિ ખૂબ થઈ રહી છે. હાલમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યા છે, પર્યુષણો પૂરા થયા, પણ એ દેખાઈ રહ્યું છે કે આપણે આ દેખાડા માટે કરીએ છીએ, આપણે કોઈકને ગમતા માટે કરીએ છીએ, આપણે કોઈકના અનુસરણ માટે કરીએ છીએ, આપણે અનુશાસનથી કરીએ છીએ. પણ જ્યારે એ જ વાત, એ જ ભક્તિ, એ જ ભાવના, એ જ શ્રદ્ધા, એ જ વિશ્વાસ ખુદના માટે, પોતાના આત્મકલ્યાણ માટે જો આપણે કરશું તો ખરેખર કળિયુગની અંદર પણ આપણે સતયુગને લાવી શકીશું. ભગવાને કીધું કે પરમાત્માને રાજી કરવા માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ સમય હોય તો કલિયુગ છે. પણ એ ભક્તિના માર્ગે ચાલીએ તો કલૌ તદ હરિકીર્તના. કળિયુગની અંદર ભગવાનને રાજી કરવા માટે હરિકીર્તન એટલે નામ જપ. કોઈ પણ ઈશ્વરનું સ્વરૂપ આપના આત્મા સાથે જોડાયેલું, એ પરમાત્માના સ્વરૂપના નામને જપ કરો, જેનાથી તમારા અંદર ભક્તિનો પ્રભાવ ઊભો થશે અને એના કારણે એ જ તમારી દિનચર્યાથી તમારા બાળકોની અંદર આદર્શવાદ આવશે, તમારા પરિવારની અંદર શાંતિ થશે. આજે ખાલી ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષનો કલિયુગ છે, એમાંથી સાડા પાંચ એટલે પ્રથમ ચરણ કળિયુગનું ચાલી રહ્યું છે. અંધેર વ્યાપી ગયો છે. નાની નાની દીકરીઓ ઉપર રેપ થઈ રહ્યા છે, વૃદ્ધાશ્રમો રોજના રોજ ખુલી રહ્યા છે, મંદિરોની અંદર જનારી સંખ્યા તો વધી છે પણ દેખાડો વધ્યો છે કે હું કોઈને બતાવવા માટે મંદિરે જઉં છું, મારી ભક્તિ માટે, પરમાત્માને રાજી કરવા માટે. આ ભાવના દિન પ્રતિદિન કમ થતી રહી છે. માતા પિતાઓની હત્યાઓ થઈ રહી છે, વૃદ્ધ મા બાપોને ઘરમાં રાખવા માટે કોઈ તૈયાર નથી. દરેક દેશો લડી રહ્યા છે, લૂંટફાટ અતિ વ્યાપી રહી છે, રેપ, સેક્સ ના સ્કેન્ડલો થઈ રહ્યા છે.
સિનેમાઓ, અભદ્ર સિનેમાઓ સમાજને બતાવી અને સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. શિક્ષણ સંસ્થાઓ કેવળ ને કેવળ સાયન્સ, મેથ્સ, ગુજરાતી શીખવાડી રહ્યા છે, પણ માનવ જીવન કેવું હોવું જોઈએ, માનવ જીવનના સંસ્કારો કેવા હોવા જોઈએ, આ વાત સ્કિલો શિક્ષક આજના શિક્ષકો પણ એ ભૂલી રહ્યા છે. આજની શાળાઓ એ છોડી રહી છે. માતા પિતા ભણતા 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 પ્રેમ લગ્ન કરી અને બાળકને પેદા કરે છે. માતા પિતા પાસે કોઈ તાલીમ નથી કે મારે મારા બાળકને આદર્શ કેમ બનાવવું. પોતાની સાથે રહેનારા વડીલો એ વિખૂટા કુટુંબો વિભક્ત થઈ રહ્યા છે. માતા પિતા ક્યાંય છે, દાદા દાદી ક્યાંય છે, નાનું બાળક કોઈ નોકરોના હાથમાં, કોઈ બહેનો સેવિકાઓના હાથમાં એ એનું બાળપણ ખીલી રહ્યું છે. નો સંસ્કાર. બાળક ઉંમરથી મોટો થઈ રહ્યો છે પણ સંસ્કારથી ઘસાતો થઈ રહ્યો છે. આ કળિયુગનો પ્રભાવ ચોક્કસ છે, પણ આપણે જોઈ રહ્યા છે કે આ ધર્મશાસ્ત્ર કેવળ ને કેવળ આપણા માટે જ ઋષિ મુનિઓ એની રચના કરી છે. પરમાત્માના અવતારો અનેક થયા, એના માર્ગો આપણને અનેક બતાવ્યા પરમાત્માએ, પણ એ માર્ગે ચાલવાની આપણી તાકાત કેટલી છે, આપણી બુદ્ધિ ક્ષમ્યતા કેટલી છે. આજે માણસ પૈસાની પાછળ દોટ મૂકી રહ્યો છે, ભગવાનને ભૂલી ગયો છે. અને એટલા જ માટે અનેક પ્રકારના રોગોએ સમાજને ઘેરી લીધો છે. ડાયાબિટીસ, કેન્સર, આવા રોગો રોજ ને રોજ નવા લાગે, કારણ કે માણસ પૈસાની પાછળ પડ્યો છે. ભેળસેળ દરેક ક્ષેત્રોની અંદર ભેળસેળ ચાલી રહી છે. દરેક ક્ષેત્રોની અંદર દવાઓમાં ડુપ્લિકેશન ચાલી રહ્યું છે, દરેક બિઝનેસમાં ડુપ્લિકેશન ચાલી રહ્યું છે. તો આ વ્યવસ્થા માનવ સમાજે જ ઊભી કરી છે. તો માણસ ખરેખર ધર્મશાસ્ત્રોએ બતાવેલા માર્ગ ઉપર ચાલે, પરમાત્માના નામનું સ્મરણ કરે, ભગવાનની ભક્તિ કરે, માતા પિતાની સેવા અને પૂજા કરે, તો ચોક્કસ આપણે કળિયુગને પણ સતયુગમાં પરિવર્તિત કરી શકીએ છીએ. હું સમાજને એ કહેવા માંગુ છું કે આપ આપના બાળકોને જન્મદિવસ, આપની એનિવર્સરી, આપનો લગ્ન દિવસ, આપણી માતા પિતાની સ્મૃતિ દિવસ એવી કોઈક આશ્રમ શાળાઓમાં, એવા કોઈક મંદિરોમાં, એવી કોઈ gaushala ઓમાં, એવી કોઈ વૃદ્ધાશ્રમોમાં જઈ અને ઉજવો, એના પ્રત્યે ભાવના કેળવો. માનવ માનવ પ્રત્યેની જે અત્યારની વિખૂટતા થઈ રહી છે એની અંદર માનવ એ માનવની સાંકળ બનતો થાય, દીવાથી દીવો પ્રગટે. આ ભાવનાઓ જ્યારે જાગૃત થશે ત્યારે ચોક્કસ કળિયુગની અંદર પણ આપણે સતયુગને માણી શકીશું અને આરામ અને શાંતિથી જીવી શકીશું. તો સમાજના તમામ લોકોને, વિશ્વના તમામ લોકોને મારી એક કદબદ્ધ પ્રાર્થના છે, આપ જે ધર્મને માનતા હોય ધર્મને અનુસરો, જે પરમાત્માના સ્વરૂપને માનતા હોય પરમાત્માના સ્વરૂપને અનુસરો, પણ સાચા માર્ગે ચાલવાના પ્રયત્ન કરશો તો ચોક્કસ આ વિષમ કાળની અંદર પણ આપણે ઉત્તમ કાળને લાવી શકીશું. ભગવાન સૌને આદર્શ જીવન જીવવાની શક્તિ આપે. સાથે સૌને જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય સ્વામિનારાયણ, જય સનાતન.